ગોપાલને_ખરીદીને_બતાવો, હું રાજકારણ છોડી દઈશ: કેજરીવાલ. વિસાવદરથી આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રા નીકળી હતી. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના સીએમ ભગવંત માન અને દિલ્હીના પૂર્વ સીએમ આતિશીની હાજરીમાં ગોપાલ ઇટાલિયાએ ભર્યું નામાંકન પત્રક. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય હેમંત ખવા, ધારાસભ્ય સુધીર વાઘાણી, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા સહિતના હજારો આમ આદમી પાર્ટીના સમર્થકો ઐતિહાસિક જન આશીર્વાદ યાત્રાનો ભાગ બન્યા હતા. વિસાવદરમાં આપના રોડ શો જન આશીર્વાદ યાત્રામાં હજારો લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ખેડૂતો અને યુવાનોમાં અનોખો ઉત્સાહ વર્તાયો હતો. સાથે જ ગુજરાતમાં એક નવી રાજકીય ક્રાંતિની શરૂઆત થઈ છે. ગતરોજ દીવ એરપોર્ટ ખાતે તમામ રાષ્ટ્રીય નેતાઓનું આગમન થયું હતું. ત્યારબાદ આજે વિસાવદરમાં આયોજિત જન આશીર્વાદ યાત્રામાં તમામ રાષ્ટ્રીય અને પ્રદેશના નેતાઓએ હાજરી આપી હતી. આ જન આશીર્વાદ યાત્રામાં આમ આદમી પાર્ટીના નેતાઓની સાથે સાથે પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ અને હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો અને ખૂબ જ મોટી સંખ્યામાં વિસાવદરના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ જન આશીર્વાદ યાત્રામાં વિસાવદર સહિત ગુજરાતભરના અલગ અલગ જિલ્લાઓના મોટી સંખ્યામાં ખેડૂતો અને યુવાનો પણ હાજર રહ્યા હતા.
આજે મને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા બાદ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હી સરકારના પૂર્વ મંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિરોધ પક્ષના નેતા આતિશી સિંહજી, પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, અમારા નેતા ઈશુદાન ગઢવીજી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, સુધીરભાઈ વાઘાણી, યુવરાજસિંહ જાડેજા, રાજુભાઈ કરપડા, આ સિવાય મનોજભાઈ સોરઠિયા, રાકેશભાઈ હિરપરા, અનેક નામી અનામી નેતાઓ, રાજુભાઈ બોરખતરિયા, સાગરભાઈ રબારી, અમારા અનેક નેતાઓએ આજે આવી મને પ્રોત્સાહન પૂરું પાડી, પ્રેરણા પૂરી પાડી. આ સાથે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાંથી હજારો લોકો સ્વયંભૂ આવ્યા અને સ્વયંભૂ આવી અને વિસાવદરની બજારોમાં જાણે એક ક્રાંતિ થવાની હોય એવી અભૂતપૂર્વ જનમેદની સાથે આ પંથકના તમામ સમાજના અઢારે વર્ણના લોકોએ મને આજે આશીર્વાદ આપ્યા અને વાજતે ગાજતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં, આ પંથકના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારોની ઉપસ્થિતિમાં આજે મારું ફોર્મ પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી વિસાવદરની કચેરીમાં ભર્યું છે. મને ખૂબ ખુશી છે અને ખૂબ આશા છે કે આ પંથકમાંથી વિસાવદરની જનતા, ભેસાણની જનતા આ ચૂંટણીમાં ક્રાંતિ કરશે અને મને ચૂંટણી જીતાડશે.
ગોપાલભાઈ, ચતુષ્કોણીય જંગ હવે જોવા મળી રહ્યું છે. કઈ રીતે આ ચૂંટણીને જુઓ છો? કેમ કે હવે કોંગ્રેસે ગઠબંધન નથી કર્યું તો તમારા માટે કેટલા પડકારો હોઈ શકે?
આ ચૂંટણીમાં માત્ર ટુ પાર્ટી ફાઇટ છે, બાકી બધી વાતો છે. એક તરફ વિસાવદરના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, વેપારીઓ અને આમ જનતા છે, અને બીજી બાજુ પૈસા, પોલીસ, ગુંડાઓના દમ ઉપર ચૂંટણી લડતી ભાજપ છે. બે જ પક્ષો છે. ભાજપ અને જનતા વચ્ચે આ ચૂંટણી લડાઈ રહી છે અને મને વિશ્વાસ છે કે જ્યાં જનતા સંકલ્પ કરે છે, જનતા મુઠ્ઠી બાંધી લે છે, ત્યારે ભલભલી સત્તા, પૈસા, પોલીસ, ગુંડાની તાકાત ટૂંકી પડે છે. આ ચૂંટણી વિસાવદર ભેસાણની જનતા પોતે લડે છે. આ ચૂંટણી સ્વયંભૂ લડાઈ રહી છે અને આ ચૂંટણીમાં જનતાનો વિજય થશે એવો મને વિશ્વાસ છે.
ये बीजेपी के लिए काम करती है, बीजेपी की चाकरी करती है, ये बीजेपी की नौकरी करती है। कांग्रेस करती है कि नहीं करती है? बीजेपी की जेब में बैठी है, बीजेपी की गोद में बैठी है कांग्रेस। पिछली बार दो हज़ार बाईस के चुनाव हुए, जितने एमएलए बने उसमें से पांच कांग्रेस के एमएलए छोड़ के बीजेपी में चले गए, एक आम आदमी पार्टी का एमएलए छोड़ के बीजेपी में चला गया। कांग्रेस हमारे पास आई, बोली जहां से हमारे एमएलए छोड़ के गए आप अपना आदमी खड़ा मत करो, जहां से आपका एमएलए छोड़ के गए हम अपना नहीं करेंगे। हमने कहा ठीक है। पिछले साल चुनाव हुए, जहां जहां से कांग्रेस के एमएलए गए थे हमने अपना आदमी खड़ा नहीं किया क्योंकि हम बीजेपी को हराना चाहते थे। विसावदर में इस बार चुनाव हुआ, हमने कांग्रेस को अपना वादा याद दिलाया कि यहां से तुम अपना आदमी खड़ा मत करो। कांग्रेस नहीं माने। क्यों? बीजेपी का आदेश था कि कांग्रेस भी अपना कैंडिडेट। तो, तो कांग्रेस धोखेबाज है। इस बार कांग्रेस को भी मजा चखाना है आप लोगों को, दोनों पार्टियों को मजा चखाना है। हमारा गोपाल इटालिया शानदार बोलता है, अच्छा बोलता है कि नहीं बोलता है? भ्रष्टाचारियों से लड़ता है, डरता नहीं है किसी से, बड़े बड़े भ्रष्टाचारियों को ऐसी तैसी कर देता है। गोपाल इटालिया को विधानसभा में भेजोगे, ये विसावदर की नहीं पूरे गुजरात की आवाज बनेगा, पूरे गुजरात के गरीबों के लिए, खेड़ुओं के लिए, किसानों की आवाज उठाएगा। आप विधानसभा भेजोगे तभी तो होगा। तो अभी मेरे को पता चला यहाँ पे खाद की बहुत बड़ी समस्या थी, इन्होंने आवाज उठाई कि नहीं उठाई? आप लोगों को खाद खाद दिलवाई कि नहीं दिलवाई? अभी मुझे पता चला कोऑपरेटिव मंडली में, सहकारिता मंडली में भ्रष्टाचार का मामला हुआ, इन्होंने आवाज उठाई कि नहीं उठाई? अभी तो ये कुछ बना नहीं है।
सोचो अगर विधानसभा में पहुंच गया, इन बीजेपी वालों की नाक में दम कर देगा, जनता की आवाज बनेगा। भारी बहुमत देके इनको जिताना ताकि गुजरात के लोगों की आवाज बन सके, विसावदर के लोगों की आवाज विधानसभा के अंदर पहुंच सके। आप इतनी गर्मी में इतनी बड़ी संख्या में आज यहाँ हम लोगों की बातें सुनने के लिए आए, मैं बहुत बहुत तहे दिल से आप लोगों का शुक्रिया अदा करता हूँ। बोलो।
અહેવાલ કાસમ હોથી, Lokarpan.